જંબુસર ટંકારી ભાગોળ ખાતે અખિલ ભારતીય સનાતન ધર્મ કિન્નર સંપ્રદાય સંમેલનનો પ્રારંભ. જંબુસર નગરના ટંકારી ભાગોળ સ્થિત આવેલ બહુચર માતાજી મંદિર ખાતે નાયક રેખા કુંવર, લાડુ કુંવર નાયક દ્વારા અખિલ ભારતીય સનાતન ધર્મ કિન્નર સમાજનું ભવ્ય સંમેલનનો પ્રારંભ કરાયો. સંમેલનના પ્રારંભ સાથે મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું સુંદર ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મંડપ મુહૂર્ત, માતાજીનો નવચંડી યજ્ઞ તથા જવારા, રામાપીરનો પાઠ, સામયું, નગરયાત્રા તથા માતાજીના જવારા વળામણા યોજાશે. જે અંતર્ગત આજરોજ માતાજીના નવચંડી યજ્ઞનો સવારે પ્રારંભ કરાયો હતો. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર, સંગીતમય શૈલીમાં યજ્ઞ વિધિ યોજાઈ હતી. બપોરે ચાર કલાકે શ્રીફળ હોમવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાપ્રસાદનું ભવ્ય આયોજન અને રાત્રે રામાપીરનો પાઠ યોજાશે. બીજા દિવસે સવારે સામૈયું અને નગરયાત્રા, જે શહેરના ટંકારી ભાગોળથી નીકળી રબારીવાસ સહિત શહેરના રાજમાર્ગો પર ફરી ભાગલીવાડ જઈ પરત ટંકારી ભાગોળ મંદિર ખાતે સમાપન કરવામાં આવશે. આમ જંબુસર ખાતે ચાર દિવસીય યોજાનાર ધાર્મિક પ્રસંગે જંબુસર નગરની જનતાને દર્શનનો લાભ લેવા જણાવ્યું છે.
જય માતાજી. હું જંબુસરની જાહેર જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ જંબુસર શહેરમાં ટંકારી ભાગોળે અખિલ ભારતીય કિન્નર સંપ્રદાયનું સંમેલન છે સનાતન ધર્મનું, અને અહીંયા આગળ કાલે મંડપ મુહૂર્ત હતું, થાંભલી મહોત્સવ હતો, ગણપતિની સ્થાપના હતી. આજે નવચંડી યજ્ઞ થયું છે. કાલે નગર યાત્રા છે. ટંકારી ભાગોળથી ભાગલીવાડ જશે, તેથી રબારીવાસ જશે અને રબારીવાસથી પાછી ટંકારી ભાગોળ આવશે અને અમારા સમાજને લગતા કાર્યો થશે. અને અમે જંબુસરના શહેરીજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમનો બહુ જ સાથ સહકાર છે. પોલીસ સ્ટાફનો, મ્યુનિસિપાલિટીનો, દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને નગરજનોને ખૂબ કહેવામાં આવે છે કે આજે માતાજીનો ભંડારો છે તો પધારશો દર્શનનો લાભ લેવા. જય માતાજી.